સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારના બાગાયત વિભાગ દ્વારા ખેડૂત મિત્રોને આંતરખેડ કરવા માટે મિની ટ્રેક્ટરની અંદર મિત્રો સબસિડી આપવામાં આવે છે. તાજેતરમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા મિની ટ્રેક્ટર યોજના માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવનાર છે. તો જે પણ ખેડૂત મિત્રોને માર્ચ મહિનામાં ઓનલાઈન અરજી કરવાની બાકી રહી ગયેલ હોય, તેમજ જે પણ ખેડૂત મિત્રોને હવે મિની ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય ટૂંકા ગાળાની અંદર, તો તે ખેડૂત મિત્રોએ આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહે છે. મિની ટ્રેક્ટરની અંદર મિત્રો બાગાયત વિભાગ દ્વારા સામાન્ય જાતિના ખેડૂતોને 45,000 રૂપિયા, જ્યારે અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના ખેડૂતોને મિત્રો 60,000 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. જેની અંદર ખેડૂત મિત્રોએ 20 પીટીઓ સુધીના મિત્રો ટ્રેક્ટરની ખરીદી કરવાની રહે છે. તો સહાય લેવા માટે મિત્રો તમારે કયા કયા કાગળો જમા કરાવવાના રહે છે તેમજ આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આજે આપણે મેળવીશું. ઓનલાઈન અરજી મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહે છે. ઓનલાઈન અરજી મિત્રો તમારે ટ્રેક્ટર 20 પીટીઓ એચપી સુધી નામના યોજનાની અંદર કરવાની રહે છે. ઓનલાઈન અરજી મિત્રો 1 ડિસેમ્બરથી લઈને તમે 7 ડિસેમ્બર સુધી કરી શકશો, એટલે કે 7 દિવસ માટે તમે મિત્રો ઓનલાઈન અરજી કરી શકશો, 1 ડિસેમ્બરથી લઈને 7 ડિસેમ્બર સુધી. હવે મિત્રો જમા કરાવવાના કાગળો. તો મિત્રો બાગાયત વિભાગની અંદર ખેતીવાડી વિભાગ જેવું નથી હોતું. ખેતીવાડી વિભાગની અંદર આપણે જ્યારે કોઈ પણ ઓનલાઈન અરજી કરીએ ત્યારે મિત્રો તેના માટે કાગળો જમા કરાવવાના હોતા નથી. જ્યારે બાગાયત વિભાગની અંદર મિત્રો તમારે અરજી કર્યા બાદ આ કાગળો મિત્રો તમારે જિલ્લાની બાગાયત કચેરી ખાતે જમા કરાવવાના રહે છે. ત્યારબાદ જ મિત્રો તમને પૂર્વ મંજૂરી મળશે. જો કોઈ પણ ખેડૂત મિત્રો કાગળ જમા નહીં કરાવે મિત્રો તો તેમને પૂર્વ મંજૂરી મળશે નહીં. તો કાગળોમાં સૌપ્રથમ મિત્રો તમે આઈ ખેડૂત પોર્ટલ પર જે ઓનલાઈન અરજી કરેલ હોય તેની અરજીની એક નકલ, 8 તથા 7/12ના ઉતારા, બેંક પાસબુકની નકલ અને મિત્રો એક આધાર કાર્ડની નકલ, આટલા કાગળો તમારે તમારી જિલ્લાની મિત્રો બાગાયત કચેરી ખાતે જમા કરાવવાના રહે છે. સહાયની વાત કરીએ તો મિત્રો જનરલ તથા ઓબીસીના ખેડૂતોને 45,000 રૂપિયાની સબસિડી મળવાપાત્ર રહે છે. જ્યારે અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના ખેડૂતોને મિત્રો 60,000 રૂપિયાની સબસિડી મળવાપાત્ર થશે. જેની અંદર ખેડૂત મિત્રોએ 20 પીટીઓ સુધીના મિત્રો ટ્રેક્ટરની ખરીદી કરવાની રહેશે. 20 પીટીઓ એચપી સુધીના ટ્રેક્ટરની ખરીદી કરવાની થશે.
હવે મિત્રો, તમને પૂર્વ મંજૂરી મળે ત્યારબાદ તમારે કયા કયા કાગળો જમા કરાવવાના રહેશે તેની ચર્ચા કરીએ. સૌપ્રથમ તો મિત્રો, જ્યારે તમને પૂર્વ મંજૂરી મળે તે મંજૂરીથી મિત્રો 60 દિવસની અંદર તમારે ટ્રેક્ટરની ખરીદી કરવાની રહેશે. 60 દિવસની અંદર મિત્રો ટ્રેક્ટરની ખરીદી કરવી ફરજિયાત છે, નહીં તો મિત્રો તમારી અરજી ઓટો રિજેક્ટ થઈ જશે. તો મિત્રો, તમારે 60 દિવસની અંદર ટ્રેક્ટરની ખરીદી કરી અને નીચે મુજબના કાગળો જમા કરાવવાના થશે. ટ્રેક્ટરની ખરીદી મિત્રો તમારે કૃષિ વિભાગ દ્વારા એટલે કે કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ એટલે કે ગુજરાત સરકાર દ્વારા જે નક્કી કરેલા ઉત્પાદકના અધિકૃત વિક્રેતા એટલે કે જે સરકાર માન્ય ડીલર હોય તેની પાસેથી મિત્રો તમારે કરવાની રહેશે. આ ડીલરોની માહિતી મિત્રો તમને આઈ ખેડૂત પોર્ટલ પરથી ઇનપુટ ડીલરો નામનો એક ઓપ્શન જોવા મળશે, તેના પરથી મળી રહેશે. હવે મિત્રો, જમા કરાવવાના કાગળો. સૌપ્રથમ મિત્રો તમારે ટ્રેક્ટરનું ઓરિજિનલ બિલ જમા કરાવવાનું રહેશે, ટ્રેક્ટરનો સેલ રેકોર્ડ, આરટીઓનો પાર્સિંગ લેટર પેડ, 50 અથવા તો 100ના સ્ટેમ્પ પર મિત્રો જે અધિકારી તમને જણાવે તે રીતે તમારે એક સોગંદનામું રજૂ કરવાનું રહેશે, તલાટીનો મિત્રો એક દાખલો રજૂ કરવાનો રહેશે અને મિત્રો લાભાર્થીનો એક ફોટો જે ટ્રેક્ટર સાથેનો હોવો જોઈએ. તો આટલા કાગળો મિત્રો તમારે સહાય લેવા માટે રજૂ કરવાના રહેશે. આ વિડીયો બાબતે જો તમને મિત્રો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.